એક બેન પૂછતા હતા મને કે બાપુ, હું જ્યારે જપ કરવા બેસું ના ત્યારે મારું મન જ્યાં ત્યાં ભટકે છે, અને જોજો ખાસ થાય જ એવું, ત્યારે માળા લઈને બેસે ને ત્યારે જ બધું યાદ આવે. તમને એવું થાય? કરજો પ્રયોગ, માળા લઈને બેસો ને ત્યારે બધું યાદ આવે, ત્યારે ભગવાન જ યાદ ન આવે. આમાં કેટલા લોકો માળા કરે છે? બધા કરે છે, અમુક જ નથી કરતા. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. તમે માળા કરો છો ત્યારે ભગવાન યાદ આવે છે કે બીજું કંઈ યાદ આવે છે? મોટામાં મોટો પ્રશ્ન છે હો મારો. સાચું તમે અને માળાના કેટલા મણકા ફેરવો ત્યાં સુધી ભગવાન યાદ રહે છે? આખી આખી માળા બધામાં ભગવાન યાદ આવે? હું તો જ્યારે માળા લઈને બેહું ત્યારે મને શિવપુરાણ જ યાદ આવે. એટલે મારો કામ હોય ત્યારે શિવપુરાણની બધી વાતો યાદ આવવા મળે. અરે ભાઈ, શિવને યાદ કર ને, શિવપુરાણને હું કામ યાદ કરે છે? વળી પાછું શિવમાં મન લગાડું માંડ માંડ કરી, પણ કથા યાદ આવે. એમ બહેનો જ્યારે માળા કરતા હશે ત્યારે મને એમ લાગે રોટલી યાદ આવતી હશે, કે જે જેનું કામ, જે જેનું કામ. ખબર નહીં, બધાને એવું ના હોય, બધાને એવું ન હોય. પણ ઘોર કલયુગની અંદર આસુરી વૃત્તિને નિરાસન કરવા માટે એક જ આશ્રય છે અને મહામંત્ર કહેવામાં આવ્યો છે. બોલો શ્રી શિવાય નમસ્તુભ્યમ. બોલો બધા,
શ્રી શિવાય નમસ્તુભ્યમ.
શ્રી શિવાય નમસ્તુભ્યમ. બોલો
શ્રી શિવાય નમસ્તુભ્યમ.
કોઈ ચિંતા ન કરો. આપણી વૃત્તિઓને બદલવા માટે, આપણા મનને સ્થિર કરવા માટે, આપણે વૃત્તિઓને ભગવાનમાં લગાડવા માટે અભિષેક ભગવાન ઉપર ધાર કરો પાણીની. એક લોટો જે જલ લઈ ગયા છો ને, એનું એક આમ પાણીની ધાર પડે અને એ પાણી એક ટીપું પણ ભગવાન ઉપર પડતું હોય અને ટીપું પડે એટલી વાર પણ જો તમારું મન શિવમાં લાગી જાય તો બેડો પાર થઈ જાય. એક ટીપું પણ પાણી પડે અને કેટલી વાર લાગે? એટલી વાર જો તમારું મન શિવમાં લાગી જાય. શિવ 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 શંભો Mahadev શંભો.
શિવ શિવ શંભો Mahadev
લોટી લઈ પાણી મારી ને તમારી વૃત્તિ, મારું તમારું મન શિવમાં પરોવવું જાય. કઈ રીતે? અભિષેક. અભિષેક શા માટે? અભિષેક શા માટે? કોઈ પૂછે તો કહેજો, શિવની હારે એક થવા માટે. શા માટે? શિવની હારે એક થવા માટે. શિવ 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 શંભો Mahadev શંભો.
શિવ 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 શંભો Mahadev શંભો.
આસુરી વૃત્તિ.